વાત કરીએ અમરેલીની. અમરેલી જિલ્લામાં ધારી મહાનગરપાલિકાની બેદરકારી ફરી એકવાર બહાર આવી છે. ગણેશ સોસાયટી અને ખાડિયા વિસ્તારના રહીશો વારંવાર રજૂઆતો કરે છે, છતાં હજુ પણ પડતર પ્રશ્નો વચ્ચે જીવી રહ્યા છે. તાજેતરમાં વરસાદમાં આ વિસ્તારોમાં જાણે પૂરની પરિસ્થિતિ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા, છતાં પણ કોઈ જ તંત્રના અધિકારીઓ ત્યાં રૂબરૂ સ્થિતિ જોવાની પરવા ન કરી. વિસ્તારના રહીશો જણાવે છે કે અનેક વખત ફોન પર રજૂઆતો કરી, લેખિત રજૂઆતો કરી, છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ પગલાં નથી લેવાયા. સાફ સફાઈ, ગટરના પાણીનો ભરાવો અને અવ્યવસ્થાની સમસ્યાને લઈ લોકો ત્રસ્ત છે, ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ લાવવા સ્થાનિક લોકોએ માંગ કરી છે.
અમારા એરિયાની એવી સ્થિતિ છે કે પાણી ફૂલ ભરાણા છે, ઘરમાં બધા પાણી ગરી ગયા છે, ઘરની બહાર કોઈ નીકળવા કોઈ માંગતા નથી. એનું કારણ છે કે પાણી ફૂલ ભરેલું છે. તંત્રને અવારનવાર રજૂઆત કરેલી છે, છતાં તંત્ર કોઈ ધ્યાન દેતું નથી અને વારંવાર ફોન કરી તોય કહે છે કે કાલ આવશું, પરમદી આવશું. એનો કોઈ નિકાલ થતો નથી. અત્યારે રોગચાળો એવો ફેલાણો છે, તમે જોઈ શકો છો, તમે જોવો ખાલી.